બનાસકાંઠામાં અત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા સામે રોષ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા થરાના ભુવાજીને વિજ્ઞાન જાથા દ્વારા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જેથી વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ ભુવાજી વાઘજી સુથારને અંધશ્રદ્ધા ફેલાવો છો તેવું કહી પોલીસ મથકે લઈ જતા ભુવાજીના અનુયાયીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અત્યારે જયંત પંડ્યા સામે લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. આપને જણાવી દઈએ કે વિજ્ઞાન જાથા એક બિન સરકારી સંસ્થા છે, જે અંધશ્રદ્ધા વિરોધી ચળવળ ચલાવે છે. વિજ્ઞાન જાથાના કામો અંધશ્રદ્ધા નિર્મૂલન માટે કામ કરવું, નાગરિકોમાં વૈજ્ઞાનિક અભિગમનો જન્મ આપવાનો અને વિજ્ઞાન આધારિત કાર્યક્રમો યોજવાનો છે. થરાના વહાણવટી સિકોતર માતાજીના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો એકઠા થયા હોવાનું સામે આવ્યું છે. આ તસવીરો ત્યાંની છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. ભક્તોએ હાથમાં પેમ્પલેટ રાખી સૂત્રોચ્ચાર કરી જયંત પાંડ્યાનો વિરોધ કર્યો છે. અને એટલું જ નહીં, જયંત પંડ્યાને બે દિવસ પહેલા ભુવાજીના સમર્થકોએ થરા આવીને ભુવાજીને ધૂણતા અટકાવવા ચેલેન્જ પણ કરી નાખી છે. જયંત પંડ્યા ખોટી જગ્યાએ મંડ્યા છે, વિજ્ઞાન જાથા ખોટી અને અમારી શ્રદ્ધા સાચી, અમારી આસ્થા સાચી તેવા પેમ્પલેટ થકી ભક્તોએ જયંત પંડ્યા સામે વિરોધ કર્યો છે. અત્યારે હાલ જે થરામાં આવેલું વહાણવટી માતાનું મંદિર છે તે માતાજી પ્રત્યે અને ભુવાજી પ્રત્યે હજારો લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે. લોકોનું કહેવું છે કે આ માતાજી, આ ભુવાજીના પ્રતાપે અમારા જે વર્ષોથી જે દુઃખો હતા એ દુઃખ દૂર થયા છે અને અમારા ઘરમાં સુખનો સૂરજ ઉગ્યો છે તેવું લોકો કહી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી તેમણે કેન્સર હતું, ત્રીસથી પચાસ પચાસ લાખ રૂપિયા પણ તેમણે ખર્ચી નાખ્યા હતા દવામાં, પરંતુ નહોતું મટ્યું અને માતાજી પ્રત્યે શ્રદ્ધા અને આસ્થા રાખવાથી તેમનું આ મોટું ભયંકર રોગ પણ મટી ગયો હતો. ત્યારે લોકો એવું પણ કહે છે કે તેમનો દીકરો છે એમને ક્યાંય નોકરી નહોતી મળતી, ઘણી જગ્યાએ તેમને છે એ મુસીબતનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ બત્રીસ વર્ષની ઉંમરે પણ એક માજી એવું કહેતા હતા કે બત્રીસ વર્ષનો મારા દીકરાને હવે નોકરી લાગી છે અને સૌ સારાવાના થયા છે. ત્યારે લોકો એવું પણ કહી રહ્યા છે કે જે આ ભુવાજી છે અને ભુવાજી ઉપર એવા પણ આક્ષેપો લાગ્યા છે કે ભુવાજી છે એ લોકોના પૈસા પડાવે છે, અંધશ્રદ્ધા ફેલાવે છે. ત્યારે લોકો સ્પષ્ટપણે જે જયંત પંડ્યા છે, વિજ્ઞાન જાથાના ચેરમેન, તેમને કહી રહ્યા છે કે અમારા જો ભુવાજી કોઈની પાસે એક પણ રૂપિયો લેતા હોત તો આજે તેમના પાસે જે તેમની જૂની વર્ષોથી જે ત્રણ ટાયરવાળું સાધન છે એ ન હોત, પણ તેમને મોટી મોટી ગાડીઓ હોત અને તેમને મોટું ઘર હોય. આ પ્રકારની લોકો વાતો કરી રહ્યા છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે જયંત પંડ્યા અત્યારે હાલ અમારા ભુવાજીનું અપમાન કરી રહ્યા છે અને ભુવાજીને ન્યાય મળે તે માટે તેઓ માંગણી કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે જયંત પંડ્યા ખોટા છે અને અમારી આસ્થા અને અમારી શ્રદ્ધા સાચી છે.
મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, તમારું અભિપ્રાય શું છે, કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, અમે તો કોઈનો પણ પક્ષપાત કરતા નથી કે કોઈનો પણ અમે વિરોધ પણ કરતા નથી, પરંતુ અમારી ફરજ છે કે અમે તમારા સુધી આ માહિતી પહોંચાડીએ. તમારો અભિપ્રાય અમને કમેન્ટ કરીને અવશ્યથી જણાવજો.